નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં પાટીદાર અગ્રણી વિજય મંગુકિયાએ કલેક્ટર અને સુરત પોલીસ કમિશનરને પત્ર લખ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સુરતમાં પાટીદાર અગ્રણી વિજય મંગુકિયાએ કલેક્ટર અને સુરત પોલીસ કમિશનરને પત્ર લખ્યો છે કે જે અંતર્ગત સુરત શહેરમાં ચાલતા હોટેલો, ગેસ્ટ હાઉસોમાં 1-2 કલાકના ભાડા પ્રથા પર તાત્કાલિક પ્રતિબંધ મૂકવા બાબતે રજૂઆત કરી છે. શહેરમાં આવા સ્થળો, હોટેલના લાયસન્સની પુનઃ ચકાસણી કરી જરૂરી હોય તો રદ કરવા માટે ભલામણ કરી છે. તો પોલીસ અને સ્થાનિક વહીવટી અધિકારીઓ દ્વારા નિયમિત દેખરેખ અને જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને રૂબરૂ મળી રજૂઆત કરવામાં આવી છે, તો કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
આજે સુરત પોલીસ કમિશનર સાહેબશ્રીને રૂબરૂ મળી અને વરાછા, મોટા વરાછા, કતારગામ, અલથાણ, ભટાર આવા વિસ્તારોની અંદર જે રહેણાંક, જે ગીચ વિસ્તાર છે, જ્યાં લોકો ખૂબ મોટી સંખ્યામાં, મોટી માત્રામાં રહે છે, એવા વિસ્તારોની અંદર જ્યારે હોટલો, જે ગેસ્ટ હાઉસો ચાલી રહ્યા છે અને બિનઅધિકૃત રીતે કોઈ પણ પ્રકારની પરવાનગી નથી એવા ગેસ્ટ હાઉસો ચાલી રહ્યા છે, તેની અંદર 1 કલાક અને 2 કલાક માટે ભાડે આપવાનું, જે યુવાન યુવતીઓને જે ભાડે આપવાનું જે કાંડ થઈ રહ્યા છે, એની અંદર અનૈતિક પ્રવૃત્તિ થઈ રહી છે, ત્યારે ચોક્કસ પોલીસ કમિશનર સાહેબશ્રીને રજૂઆત કરી છે રૂબરૂ મળીને અને કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી છે કે આ પ્રકારની જે અનૈતિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે, એમની પાછળ ડ્રગ્સ જેવા વ્યસનોમાં યુવાન યુવતીઓ ફસાઈ રહ્યા છે, આમની પાછળ સાયબર ફ્રોડ થઈ રહ્યું છે, આમની પાછળ ક્યાંક ને ક્યાંક હની ટ્રેપને અને જેવા મોટી ઘટનાઓમાં યુવાન યુવતીઓને ફસાવી રહ્યા છે. ત્યારે ચોક્કસ ભાગેડુ જે લગ્નમાં માતા પિતાની સહીનો જે મુદ્દો છે, એમાં આમાં ક્યાંક ને ક્યાંક એ પણ કસૂરવાર છે કે 16 વર્ષ, 17 વર્ષની દીકરીઓને 17, 17, 18 વર્ષની થાય ત્યાં સુધીમાં આ લોકો લુખ્ખાઓ, અસામાજિક તત્વો ફસાવી અને ફોસલાવી અને આ પ્રકારની અનૈતિક પ્રવૃત્તિઓ સાથે જોડતા હોય છે. ત્યારે સદંતરપણે સડનલી આ નવરાત્રી ચાલી રહી હોય, હમણાં ગણપતિ ઉત્સવ ગયો, ત્યારે અત્યારે ચોક્કસ અમારી પાસે કેટલાક પુરાવાઓ છે કે એમની અંદર અત્યારે ભરચક ચાલુ હોય અને ફૂલ હાઉસફુલ હોય. તમે અત્યારે કોઈ રૂમ માગો તો અત્યારે નવરાત્રીના ટાઈમમાં કોઈને તમને રૂમ નહીં મળે. એવી પરિસ્થિતિમાં કમિશનર સાહેબશ્રીને રૂબરૂ મુલાકાત કરી, રૂબરૂ રજૂઆત કરી છે કે સાહેબ, આ પ્રકારની અનૈતિક અને અનિષ્ટ પ્રવૃત્તિઓ સડનલી સુરત શહેરની અંદર બંધ થાય અને લોકોને આમાંથી મુક્તિ મળે.
Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.